તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે મિત્રો તારીખ છે ચોવીસ ઓગસ્ટ અને બે હજાર પચીસ, રવિવાર, રજાનો વાર. બપોર પછીના સાંજના અને મોડી રાત સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર જોઈ લ્યો મિત્રો, એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો સક્રિય થઈ છે. એક તો મિત્રો અત્યારે છે એ ઉત્તર ભારતમાં સિસ્ટમ બની, એક બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતને અસર પહોંચાડશે અને એક ઉત્તર ભારતની સિસ્ટમ ઉત્તર ગુજરાત તરફ આવતી જોવા મળશે. આમ કુલ ત્રણ મળી અને સિસ્ટમો ગુજરાતને અસર પહોંચાડશે અને આજે ગુજરાત રાજ્યને ધમરોળશે. ખાસ આજે વારો ઉત્તર ગુજરાતનો અને મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાત સુધીના જે વિસ્તારો છે એનો રહેવાનો છે. સાથે સૌરાષ્ટ્રમાં ત્રણથી ચાર જિલ્લાઓની અંદર ભારતીય ભારતીયથી અતિ ભારે વરસાદ છે એને લઈને મિત્રો નવી આગાહી છે એ જાહેર કરવામાં આવી છે, એટલે કે સામે વરસાદની આગાહી છે એ મળી રહી છે. આ સાથે મિત્રો સામે આવી ગઈ છે જે માહિતી, જેના વિશે વાત કરીએ તો મિત્રો શનિવાર અને રવિવાર બે દિવસ છે વરસાદ સારો પડતો હોય છે. તો આજે રવિવારના રોજ મજાની જે છે એ વાર અને રજાની વારની અંદર મજા બગડશે, કારણ કે મિત્રો મેઘરાજા છે એ ગુજરાતને હવે અતિ ભારે વરસાદની સિસ્ટમ આપશે. એક્ટિવ થઈ ગઈ છે આ સિસ્ટમ, જેને લઈને હવે પછીના બે થી ત્રણ દિવસ ગુજરાત માટે અતિ ભારે છે એ રહેવાના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. મિત્રો અત્યારે આ સિસ્ટમ છે એ તમે જોઈ શકો છો ગુજરાતથી ખૂબ જ નજીક છે. એક તો ઉત્તર ગુજરાત તરફ સિસ્ટમ આવી ગઈ છે, એટલે કે આ સિસ્ટમનો ઘેરાવો છે એ હજી અતિ ભારે બનશે અને મજબૂત થવાની સાથે અહીંયા સિસ્ટમ છે એ મુખ્ય ઘેરાવો અત્યારે સૌરાષ્ટ્ર ઉપરથી આગળ વધી ગયો છે, એટલે કે આ ઘેરાવો છે અત્યારે ઉત્તર ભારત તરફ જોવા મળી રહ્યો છે. એમાં મધ્ય ભારતના પણ બે સિસ્ટમના ઘેરાવા છે એ ગુજરાતને અસર પહોંચાડશે. અત્યારે જે લાઈવ સેટેલાઇટ પિક્ચરમાં તમે જોઈ શકો છો એમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લા જિલ્લાઓ ઉપર અત્યારે લાલ ઘેરાવો જે દર્શાવવામાં આવી રહ્યો છે, લોકેશન જે દર્શાવવામાં આવી રહ્યું છે એ લોકેશન મુખ્યત્વે ઘેરાવો અત્યારે સૌરાષ્ટ્ર ઉપરથી વધતી ગયો છે અને આખો ઘેરાવો મિત્રો અત્યારે આઉટર સાઈડ અને આઉટર લોકેશન જુઓ તો આખું ગુજરાત ઉપર અત્યારે જે છે એ અત્યારે પરિભ્રમણ થતી સિસ્ટમો દર્શાવવામાં આવી રહી છે અને સતત વરસાદનો ઘેરાવો છે એ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. છવ્વીસ થી સત્યાવીસ તારીખ સુધીમાં આ વરસાદનો ઘેરાવો છે મજબૂત થશે અને ગુજરાતને પણ ધમરોળ છે. સાથે આજે રાત્રિ દરમિયાન એટલે કે સાંજ સુધીના જે વાતાવરણની વાત કરવામાં આવે તો આજે સાંજે છે મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ અને જે ગુજરાતના ઉત્તરીય ભાગના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે અતિ ભયંકર વરસાદનું જોર છે દર્શાવવામાં આવી રહ્યું છે. સતત આ મિત્રો બે દિવસ પહેલાની આગાહી હતી, પરંતુ જે અત્યારે નવી આગાહી તાજી થઈ છે, લેટેસ્ટ આગાહી થઈ છે, કારણ કે ઉત્તર ગુજરાત માટે છે એ અવારનવાર માહિતી અને વરસાદની જે અપડેટ છે એ આપવામાં આવતી હોય છે. આજ વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત થતાની સાથે વરસાદનો ઘેરાવો છે એ પણ મજબૂત થતાની સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી સિસ્ટમ છે એ પહોંચતી જોવા મળી છે.
હવે બંગાળની ખાડીની અંદર અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ તો ઘેરાવા સાથે આગળ વધી ગઈ છે, પરંતુ આ વરસાદની સ્થિતિ છે એ ખૂબ નબળી હતી અને એ વરસાદની સ્થિતિ અત્યારે હવે મજબૂત બની ગઈ છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આ સિસ્ટમ છે એ મોસ્ટ ઓફલી છે એ દરેક જિલ્લાઓને અત્યારે અસર પહોંચાડતી હોય છે, જેમાં અત્યારે બંગાળના ખાડીના વિસ્તારો હોય કે પછી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ અગાઉ જાણકારી આપવામાં આવી હતી એ પ્રમાણેની અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ પણ મજબૂત થઈ ગઈ છે. અને અત્યારે વાદળોનો ઘેરાવો બીજા સેટેલાઇટ મોડેલ પ્રમાણે તમને દર્શાવીએ તો વાદળોનો ઘેરાવો તમે જોઈ શકો છો. આ જે વાદળોનો ઘેરાવો છે એ પણ મજબૂત થઈ ગયો છે અને એ વરસાદની સિસ્ટમને છે એ વેગ આપતો જોવા મળી રહ્યો છે. સતત બે દિવસની આગાહી હતી મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ માહિતી આપવામાં આવતી હતી. અવારનવાર અંબાલાલ પટેલ અને પરેશભાઈએ કહ્યું હતું કે ગુજરાતને હજી તો ધમરોળતી સિસ્ટમો છે એ બાકી છે. ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર એટલે કે પચીસ ઓગસ્ટ પછી વરસાદનો છે એ નવા નવા રાઉન્ડ જોવા મળવાના છે, જેમાં હજી ચોથો રાઉન્ડ, પાંચમો રાઉન્ડ છે એ ચોમાસાને લઈને બાકી છે. પરંતુ એ પહેલા અત્યારની જે લાઈવ લેટેસ્ટ સેટેલાઇટ પિક્ચરના આધારે માહિતી મળી ગઈ છે, એમાં ગુજરાતના દરિયા જિલ્લાની અંદર બનાસકાંઠાના વિસ્તારોથી લઈ અને સાબરકાંઠા સુધીના દરેક જિલ્લાઓની અંદર વરસાદનો જે ઘેરાવો હતો એ મજબૂત થઈ ગયો હતો. એ આપણે અગાઉ પણ જોયું હતું કે ગુજરાતની અત્યારે ધમરોળતી બે સિસ્ટમો છે એ અસર પહોંચાડી શકે છે, પરંતુ એ સિસ્ટમોની અંદર અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ સાથે અત્યારે મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની પણ બે સિસ્ટમો છે જોવા મળી છે. જે બે સિસ્ટમ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની છે એ ખાસ કરીને ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારોને અસર પહોંચાડતી જોવા મળી છે, કારણ કે ઉત્તર ભારતમાંથી જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ આવી એ સિસ્ટમનો ઘેરાવો છે એ ઉત્તર ગુજરાત અને જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ છે, તેમજ પેટલાદ છે, થરાદના વિસ્તારો છે, માઉન્ટ આબુના રોડ છે, આવા વિસ્તારોની અંદર વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળતું હોય અને આ જ વરસાદનો ઘેરાવો છે એ મજબૂત થતો જોવા મળતો હોય. તો એ પ્રકારની એક નવી સિસ્ટમ અને એ પછી એક નવી સિસ્ટમ છે એ દક્ષિણ ભારત તરફ આગળ આવતી હોય, એટલે કે બેંગ્લોર છે, બેંગલવી છે, મુદ્રાઈ છે, સાથે સાથે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો, જે મુંબઈથી લઈ અને સુરત સુધીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે વરસાદ પડ્યો હતો એ વરસાદ હજી પણ કન્ટિન્યુ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વેરાવળ, દીવ આ જિલ્લાઓની અંદર પડ્યો છે, પોરબંદરના જિલ્લાઓની અંદર પડ્યો છે. તો આ જે વરસાદનો ઘેરાવો છે એ પણ મજબૂત થયો અને અત્યારે ચોવીસ કલાકની લેટેસ્ટ આગાહી હતી એ પ્રમાણે વરસાદ પડી રહ્યો હતો. જે બે દિવસ પહેલા પણ માહિતી આપવામાં આવી હતી કે અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર અને જુનાગઢ આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતથી દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર હજી વરસાદનું જોર છે અતિ ભયંકર રહેવાની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે વરસાદ ત્યાં પણ પડ્યો.
ગઈકાલે પણ તે વરસાદ પડ્યો હતો. હવે મિત્રો ચોવીસ તારીખે અને પચીસ તારીખે પણ વરસાદનું જે જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે બે દિવસ માટેની લેટેસ્ટ આગાહી છે હવામાન વિભાગ દ્વારા અગાઉ પણ જાણકારી આપવામાં આવી હતી. હવે મિત્રો અત્યારે વિયેતનામ અને મ્યાનમારમાં એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. આ વાવાઝોડું છે મિત્રો સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં ગુજરાત રાજ્ય તરફ આવતી જે બંગાળની ખાડી છે એ બંગાળની ખાડીની નજીક આવતું જોવા મળવાનું છે. એટલે વિયેતનામ અને મ્યાનમારથી થાઈલેન્ડ સુધીના જે દેશો છે એ દેશોમાં પેસિફિક હિન્દ મહાસાગરનો દરિયો લાગુ પડે છે. અને ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો એટલે કે પેસિફિક હિન્દ મહાસાગર દરિયામાં છે એ અવારનવાર વાવાઝોડા જોવા મળતા હોય. તો આ જે વાવાઝોડાની સ્થિતિ છે એ મજબૂત થઈ અને વરસાદનું જોર છે એ વધારતી જોવા મળી. હવે એ વાવાઝોડું છે મિત્રો સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં બંગાળની ખાડીમાં પ્રવેશ કરે તો બંગાળની ખાડીની અંદર જે અત્યારે જે સિસ્ટમો બની રહી છે એનો વેગ વધી જાય, એ સિસ્ટમનો જોર વધી જાય અને એ સિસ્ટમ આવનારા સપ્ટેમ્બર મહિનાની દસ તારીખ સુધીમાં ગુજરાત તરફ પહોંચી જાય. એટલે ગુજરાત રાજ્યનું પણ વરસાદનું વાતાવરણ છે એ વધી જાય, વધુ તીવ્ર બને, જેના કારણે હજી પણ આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણે સપ્ટેમ્બર મહિનાની દસ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં છે ચોમાસાની સ્થિતિ રહેવાની છે, વરસાદનું જોર રહેવાનું છે અને ગુજરાત રાજ્યમાં હજી પણ સપ્ટેમ્બર મહિનાની દસ તારીખ સુધીમાં વરસાદ પડવાનો છે. તો ત્યાં સુધીની આગાહી તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ કરી હતી, પરંતુ હવામાન વિભાગ દ્વારા ઓફિશિયલી જાણકારી આજે આપી દેવામાં આવી છે કે આજે રાત્રિથી જે વરસાદનું જોર વધશે, સિસ્ટમનો ઘેરાવો બનશે, એ સિસ્ટમનો ઘેરાવો હજી ત્રણ દિવસ સુધી ચાલશે અને એ જ વરસાદ છે એ હજી પણ વરસાદનું જે પૂર્વાનુમાન અગાઉ પણ લગાવવામાં આવી રહ્યું હતું એ પ્રમાણે અગાઉ પણ માહિતી મળી હતી કે ગુજરાત ઉપર જે ઘોડાપુરની સ્થિતિ નદીઓમાં જોવા મળશે, નદી નાળાઓ છલકાશે, સાથે સાથે પાંચ ઇંચથી લઈ અને દસ ઇંચ સુધીના જે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી હતી એ આગાહીની માહિતી હજી પણ છે એ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહી છે. તો આમ સતત બે થી ત્રણ દિવસ માટે હજી પણ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર આવશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો સુધી વરસાદનું જોર છે એ વધારતી સિસ્ટમો જોવા મળશે. અને આ જ વરસાદની સિસ્ટમો છે એ હવે પછી અત્યારે તો આ સિસ્ટમ છે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી છે, પરંતુ એ પછીની સિસ્ટમો છે એ બંગાળની ખાડી તરફ પહોંચે અને બંગાળની ખાડીમાંથી અરબ સાગરના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ સિસ્ટમો ત્યાં આવી પહોંચશે અને ખાસ કરી મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની નજીક જે ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો આવેલા છે, સુરત છે, નવસારી છે, ડાંગ છે, આહવા છે, વ્યારા છે, તેમજ રાજ રાજપીપળા છે, અમોદ છે, આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ અતિ ભયંકર જોવા મળી શકે. તો આ પ્રકારે અત્યારે બે થી ત્રણ સિસ્ટમો છે એ ગુજરાતને ધમરોળતી જોવા મળવાની છે અને એમાં પણ ખાસ કરીને સૌથી મોટી સિસ્ટમ છે અત્યારે બંગાળની ખાડીમાં બની ગઈ છે અને એ સિસ્ટમ મધ્ય ભારત તરફ આગળ આવશે અને મધ્ય ભારતવાળી સિસ્ટમ છે એ હવે ગુજરાતને ધમરોળતી જોવા મળવાની છે. તો આમ ગતિ કરતી જે બે થી ત્રણ દિવસની આગાહી છે, ગુજરાત રાજ્ય ઉપર અતિ ભયંકર રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો, બીજી બાજુ જોવા જઈએ તો અત્યારે વાવાઝોડાની સ્થિતિ પણ છે એ જોવા મળી રહી છે. વાવાઝોડાના ભાગરૂપે ગુજરાતનું વાતાવરણ છે એ પણ ચોક્કસપણે હાઈ લેવલ ઉપર પોઝિશન છે પહોંચી ગઈ છે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ છે એ મજબૂત બની અને ગુજરાતને છે એ ધમરોળતી જોવા મળવાની છે. બે દિવસની સતત લેટેસ્ટ આગાહી છે એ અવારનવાર કરવામાં આવતી હોય છે અને હવે પછી દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનું જોર છે એ વધતું જોવા મળવાનું છે. આ જ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ બે દિવસ પછી છે એ વરસાદની સ્થિતિ મજબૂત થશે અને આ વરસાદની સ્થિતિના ભાગરૂપે ગુજરાતનું ચોમાસું છે એ પણ હજી ઓગસ્ટ મહિના પૂરતી છે એ મજબૂત થતું જોવા મળી રહ્યું છે. જે મિત્રો અગાઉ પણ કહેવામાં આવી રહ્યું હતું કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ છે નબળી પડી છે, પરંતુ એવું નથી. અહીંયા તમે જોઈ શકો છો, ભારત દેશના દરેક રાજ્યો ઉપર અત્યારે વરસાદ છે અતિ ભયંકર જોવા મળી રહ્યો છે અને ભારત દેશ ઉપર જે વરસાદ છે એ વરસાદનું જોર હજી પણ ગુજરાતને પણ અસર પહોંચાડશે અને ગુજરાતમાં પણ આવનારા બે થી ત્રણ દિવસ માટે વરસાદ છે અતિ ભયંકર છે એ જોવા મળવાનો છે. નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે એક સાથે પાંચ સિસ્ટમો જોવા મળી રહી છે. મિત્રો, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે વાવાઝોડા સમાન સિત્તેર થી એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા પવનો જોવા મળી રહ્યા છે. આ સાથે આજે રવિવાર અને રજાનો વાર, ઘરની બહાર નીકળતા પહેલા આજનો આ વીડિયો તમે છેલ્લે સુધી જોઈ લેજો, કારણ કે અત્યારે મિત્રો એક વાવાઝોડાની પણ આગાહી છે એ કરવામાં આવી રહી છે. આ વાવાઝોડું અત્યારે મ્યાનમાર અને તાઇવાન દેશના વિસ્તારોની અંદર છે જોવા મળી રહ્યું છે. આ સતત વાવાઝોડું છે એ બંગાળની ખાડી તરફ આગળ વધશે અને ગુજરાતને પણ અસર પહોંચાડશે.